ચેતના બેન કઈ સમાજ માંથી દલિત બોલો મારે સાહેબ એવી પ્રોબ્લેમ છે મારે મારા ઘર વાળા બીજી દેહાડી દીધી બરાબર મને પાંચ મહિના થયા કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ થી એને બીજી દેહાડી દીધી છે અને મારે પાંચ વર્ષ નો છોકરો છે

હા કર્યો છે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ને ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટમાં માં હા કાલ કાલે કર્યો ફોરમ પોસ્ટલ ની અરજી દીધી છે બીજું તો કઈ નથી કર્યું હા દાખલ કરી દીધો એડવોકેટ સારા રાખજો અને આ તમારો કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને

हारी पर खंडेरा हरी पर खंडेरा ओके ओके आ आ ओके, आलो, आ ओके आलो, आ ओके आलो, आ ओके आलो, आ ओके आलो, હા ભાવેશ ભાવેશ ભાઈ આખું નામ ટકુ ભાઈ ચૌહાણ ભાવેશ ટકુ ભાઈ હા ભાવેશ ટકુ ભાઈ મોબાઈલ નંબર એમનો લખાવો ને હા

અમે રામજી ગાય રાઠોડિયા નું ગામ કયું છે કાલાવણ ચેસા પર કાલાવણ હાસાપુર હા મારે પાંચ વર્ષ નો છોકરો છે ઈ છોકરી કુંવારી છે કે લગન છે એને લગન કર્યા છે ભાગી ને ત્યાં નથી થયું હતી લગન કર્યા હતા ત્યાં બે વર્ષ રહી પછી બે ત્યાં છૂટું નથી અને મારું નથી થયું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર ઈ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ છે ઈ મોટી કે નાની

એ બાજુ લેવાનું નું મુક્યા હોય ને એ બધા આ રીતે જ પટાવે છે આ નું કેવું હા તો પછી એમ કે અમારે તો નિર્દોષ માણસ અમે તો મરી જઈએ અમારા છોકરા વાળા શું કરવાનું નું વાત હાચી છે પણ આમાં ગોવાળા કરે તો એને શરમ નાં હોય તો શું હાલો હું એને ફોન કરું છું મને તમારા photo ને એવું મોકલો મારો ફોટો ને એનો ને ઓલી છોકરીના નો બધાય ને હા બધાય મોકલવા છે હા હારું એ ક્યાં એ ક્યાં ગામ સાસરે છે એ પેલા બૈરીયા હતી ત્યાં આગળ બૈરીયા બૈરીયા કામ આયવુ ને હવે બાજુ મા બૈરીયા હા કનોડા બૈરીયા હા કનોડા બૈરીયા હા ન્યા હારે હતી હા બોલજો વાયરલ કરો તમારી મંજૂરી છે ને હા કરી દે ભાઈ મનસુ ઓકે હાલો મને આ તો આ નંબર તમારો હું સેવ કરું છું મને તમારો ફોટો ને મોકલો હાલો કાકા હા એટલે તમાર આ નંબર ઉપર જ મોકલું ને બજામાં કોણ એ ભાવેશભાઈ બોલો હા ભાવેશભાઈ જ બોલે છે હા હું મનસુભાઈ બોલું મનસુખભાઈ राठોડ ડ્રામા ક્યાંથી કેદી હા બોલો

તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કયા થી છોકરો દઈ દે છોકરો થાય એવું તો ના હોય પણ એમ કહે કે છોકરા હોય મૂકી દીધી તમે છોકરા હોય છોકરો લાઈ મારે સમજો કારણ કે બાઈ બદલાય કરો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ સેમ કઉ છો કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાયડું કરી લીધી હાલે પણ એમાં એવું હોય એને કઈક લખણ હોય તો કર્યા હોય ને એમનું તો ન કર્યા હોય ખબરતા નથી હવે એને લખણ કર્યા તો એને લખણ કર્યા જેના પુરાવા દો હું એને લખણ કર્યા હે એને પુરાવા દો જીન હાલો એને તમારા બધા પુરાવા આપ્યા તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવા દો જીન હું તમે એને મને એના હાજે ફોન કરો ને હું જે અત્યારે હું સાઈડ ઉપર હોનું ખુદ કામય કરું સમજી ગયા ને એટલે કામ અત્યારે તો આખા ઘડી પર અત્યારે તમારા જે કઈ છે એમાં કામ અચાન ફરી મૂકી દો હા

એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંડો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો છે અને આ ભાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું તો એની એ ભવાડો થયો મોટા મોટાભાઈ તો એના મા બાપે હ એની ભાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના ભાવે છે મારા કાકા કાકાની કે એક વાર આને જાતું કરી દેવાય આપણે ની રીતે છોકરો છે અમને જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના સરખાઈ રાખી ત્યાં પાછી પાંચ છોકરાએ લફડું કર્યું એ ઈ એ લફડું કર્યું એ છોકરાને અમુક હતું ત્યાં ગામમાં હા કેવી રીતે હરિપરનો જ ઓકે સારું કાંઈ વાંધો નહીં હવે તમે છે ને મને એના પુરાવા ને એવું મોકલજો

એટલે મેં કીધું એક મિયાન માં બે તલવારો હાલ છે નઈ ભાઈ હા હાલ હાલી કેમ કરશું તો હું કીધું બીજું તો શું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નઈ પણ મનમાં છોકરા માટે દેવા ના જી એનું થાતું હોય એ તો આપશે ને આ તો બધા કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારી એના ભેગું એક મિનિટે હવે નથી રેવા કેમકે હવે એ મારા છોકરા મૂકી દીધો તો એ મારો શું થાય હા ઈ તો ખુશ કેમ કે ઈ બધુ હવે લેજો લેજો છે એમાં કાઈ છે નઈ ગાઢ લેવાનું કારણ કે આમાંથી પુરુષ ની એવી હોય છે ઈ કુમારી છોકરી મળે ને એટલે પછી બે છોકરી ને માં ને મૂકી દે છોકરું થાય ત્યાં લગ્ન જ રાખે છે આ મેં હમણાં બહુ જોયું આ પછી ઓલી હું કુંવારી હોય તે થોડીક દેખાવડી હોય સારી હોય પછી થોડુક આમ shape ફરી જાય ને પછી બીજી હારી shape વાળી હોય એને પોતે એટલે મૂળ આ આનું એક દવાખાનું અહીંયા કરાવો આ રણ જાત માં આ problem છે. ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે એ કઈ વિધિ તો કરવી જ જો નકર એ હવન કરાવી નાખીએ હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે હા મારા હાહુ ને ને બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી ને દેખે ઓલી દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બેન અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરાને પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈ ના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળા ને નથી કાઈ વાંધો નહીં હું આની ટ્રાય કરું છું

પ્રૂફ આપ્યા ભાઈ હા તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા હે એટલે મેં કીધું બે ના પેલા પ્રૂફ લેજો જોજો જાણ જો પછી આગળ વધજો હા એમાં આગળ વધવા બધું અમે થી ઓડિયો ચડાવ્યો છે યુટ્યુબ પર હા હા એમાં ફોટા ફોટા નઈ ખાને તમારો ભાઈએ કઈ બીજી બાઈ કરી ને મેટ્રિક કરાર કર્યા હા તો કયું કરે હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કઈ એ ગામમાં ને ગામમાં પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે એ કે અહિયાં કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે દામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાલ હું એમ કઉ છુ

એને ત્રણ વાર મૂકી કેટલી એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો તું શું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હંખે રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને બે વર્ષે રાખડી બાંધોય નથી આવતી એના નામ લખાઈવા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને કેનો જો ભાઈ નામ લખાઈવાના 498 ઈ તો તમે હાલો માર્યો ઠામરો કઈ ની આવું કર્યું એટલે એ કરે પણ એ તો હવે મારી સમજો એને ક્યાંય પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈ ને હોય તો તમે આવું કર્યું થી એ કરી લે ને પણ એ ક્યારે કે પેલા બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડ્યો નકર તો આજે કેટલા વર્ષો કને આવો નથી એમજા ભાઈ મય હરેશ ભાઈ હા હું એમ કે એને એવું હોય તો તમારા ભાઈ એ આ કર્યું તો એ કરી લે ન કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાણાં તો બે હાથ સારી વાત સાંભળો મનસુખ ભાઈ તમે જીત્યો નહી હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું એની ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ ન જડી ને જવું અહીંયા જવા જ દેવાની છે મન જ કરવાની નહીં દરવાજો બંધ કરી નેસીડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કંઈ બોલે બોલે તો હે નહીં કોઈ તો હોવું પાંચ કંઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્ધીન હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા છે કઈ એમાં જરૂર ન પડે કે હાંજે પાંચ જ મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહ્યો ને કે ઈ એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટુ નોતી કરતી ભાઈ તમે મુદ્દો આવે તો પછી એ હું એમ કઉ છું તો એ તો આપણે છોકરો જણવો નતો ને એવી બાઈ હોય તો આપડે દીકરાનો જન્મ ન દેવાય પણ એ પેલા નોતું ન કાંઈ પેલા તો હારી જ હતી પેલા નોતું એવું થયું તો એવું થયું જો એ પોઈ તમે એના તો બધા એવિડન્સ છે ને તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈકોર્ટ હુકમ દેવા ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની એફઆર ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પુ Proof છે હું તમને એના Proof બધાય આપીશ

ના તો હું મોકલાવું છું બરાબર હા કેમ કે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપડે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપડે ફલિત નથી એ તો મારા ભાઈ નો મને ફોન આવ્યો ને એટલે તરત જ મેં કીધું મેં તું મનસુખ ભાઈ ની ઉપાધી એ કોઈ પણ સમાજ હોય આપણી નહિ કોઈ પણ આ દલિત સમાજ નહિ કોઈ પણ સમાજ હોય એ સાચું હશે ને એ બાજુ એ કોઈ બાજુ નથી નમતા સત્ય બાજુ નમે અમે કે ભાઈ અત્યારે બીજી બાઈ બેહાડી પણ ઓલા હામા વાળા નું ઘર ભાંગ્યું ને મારી વાત સમજો હાલો તમે આ આગડી ને અલગ કર્યું હાલો પણ તો ઓલા બીજા જે બોલી છોકરી જે એને બેહાડી એ સામે ક્યાંક ઓલું ગામ છે ને ત્યાં છે કનોડા તાલુકા નું હા પણ એ બાઈ ને તો ઓલરેડી રીહામણે જ હતી એ બાઈ

મોકળી મિત્રો તમારા આ વિડીયો વિશે શું કેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હા મિત્રો ઘર હોય જ નાના મોટા ઝઘડા થતા જ હોય એમાં છૂટા છેડા ને ને બહુ મોટા ભરો વરો પાંચ પાંચ વરદીના રેહામણા એવું કોઈ દિવસ ન કરાય નો કોઈ બાય ઉપર હાથ ઉપાડાય એટલે મિત્રો ઘર હોય ને ત્યાં નાના મોટા બાંધણા તો થાતા જ હોય પણ શને એકાબીજાને નમતું મેંકાય સમજાય વિચારાય પછી અમુક સમયે અમુક ડગલું સને આપણી અમુક ભરાઈ જાય એવું ભરાઈને અને વ્યવસ્થિત જિંદગી જીવો પ્રેમની દોર ઉપર જિંદગી તમે કાપો અને મિત્રો આ લગ્ન જીવનમાં છે ને એવું હોય છે કે એકાબીજાને નમતું મેકવું પડે તો જ આપણે આગળ જિંદગી જીવી શકીએ અને પસાર કરી શકીએ અને મિત્રો કોઈની દીકરી કે દીકરાની જિંદગી કોઈ દિવસ ન બગાડાય અને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબર કરતા જજો